આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે 128 હાલોલ તાલુકાના વિધાનસભામાં આયોજિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી, જેમાં હાલોલ તાલુકાના માનનીય ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર દ્વારા હાલોલ નગરમાં આવેલ મંદિર શ્રી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના, જળાભિષેક કે કરી ને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનાજી દીર્ઘ આયુષ્યની માટે પ્રાર્થના, જન્મદિવસની અર્ચના કરવામાં આવી હતી. જેમાં જાંબુઘોડા તાલુકામાં ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણ, આંગણવાડી બહેનોને કીટ વિતરણ, વયવદનના લાભાર્થીઓને કાર્ડ વિતરણ, સુપોષણ કીટ વિતરણને શિવરાજપુર ગામ ખાતે સ્વચ્છતા અભિયાનને વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ સરપંચ સહિતને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
એના પ્રસંગે આપણા મત વિસ્તારની અંદર, સમગ્ર જિલ્લામાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં કાર્યકર્તા મિત્રો અને સૌએ અનેક કાર્યક્રમોનું, સેવા કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગઈકાલે જ આપણે જોઈએ તો કર્મચારી મંડળ દ્વારા જે રક્તદાન શિબિર કરવામાં આવી, એમાં એક વર્લ્ડ રેકોર્ડ થયો કે આપણા ગુજરાતની અંદર જે યુનિટ, બ્લડ યુનિટ જે એકત્ર થયા એનો આખો વર્લ્ડ રેકોર્ડ થયો. એટલે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટેની જે લોકપ્રિયતા છે એ જ બતાવે છે. આજે સમગ્ર રાજ્યની અંદર, આપણા વિસ્તારની અંદર વાત કરીએ તો સવારથી અલગ અલગ સેવા કાર્યના કાર્યક્રમો ચાલે છે. સવારે મહાદેવજીના મંદિરે દરેક જગ્યાએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘાયુષ્ય માટે અને એમના માટે પ્રાર્થના કરવામાં આવી, મહાદેવજીને ત્યાં પૂજા અર્ચના કરી. જાંબુઘોડા ખાતે પણ જે કાર્યક્રમો થયા એમાં જાંબુઘોડામાં બી વિવિધ અલગ અલગ સેવા કાર્યના કાર્યક્રમો થયા. આપણા ભાટ ગામે પણ આંગણવાડીમાં કાર્યક્રમ થયો, શિવરાજપુર ગામે કાર્યક્રમ અત્યારે થયો છે સ્વચ્છોત્સવનો, અને વૃક્ષારોપણના કાર્યક્રમો આગળ રાખ્યા છે. અને હાલોલ નગરમાં વિકાસના કામો, કરોડો રૂપિયાના વિકાસના કામોનું આજે ભૂમિપૂજન પણ થવા જઈ રહ્યું છે. એટલે અલગ અલગ કાર્યક્રમો આખા હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં, હાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા, હાલોલ નગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ કાર્યક્રમો આજે બધા જ કાર્યકર્તા મિત્રોએ અહીંયા રાખ્યા.